બોટાદમાં કુખ્યાત સિરાજ ઉર્ફે શીરો ડોનની ધરપકડ. વેપારીને ધમકાવી ખંડણી માંગવાના કેસમાં પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. બોટાદ પોલીસે કુખ્યાત સિરાજ ઉર્ફે શીરો ડોનની ધરપકડ કરી છે. વેપારી પાસેથી ખંડણી માંગવા અને જાનથી મારી નાખવાની ધમકી આપવાના કેસમાં પોલીસે આરોપીને ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. બોટાદમાં ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા શંકરભાઈ રામુભાઈ મોબલીપરા પાસેથી સિરાજે ખંડણીની માંગણી કરી હતી. શંકરભાઈએ સિરાજને નવ લાખ રૂપિયા અને એક બેરેજા કાર આપી હતી. તેમ છતાં સિરાજે દર મહિને એક લાખ રૂપિયા આપવાની ધમકી આપી હતી, અન્યથા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે શંકરભાઈએ ગત એક ડિસેમ્બરે બોટાદ પોલીસ સ્ટેશનમાં સિરાજ વિરુદ્ધ ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક સિરાજ ઉર્ફે સિરો ખલિયાણીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીને ઘટના સ્થળે લાવી ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને ગુનામાં વપરાયેલું વાહન પણ કબજે કર્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ડીવાયએસપી મહર્ષિ રાવલ, પીઆઈ ખરાડી સહિત પોલીસનો મોટો કાફલો હાજર રહ્યો હતો. સિરાજ ઉર્ફે સિરો વિરુદ્ધ ભૂતકાળમાં ગુજસીટોક, ધાકધમકી, ખંડણી, શરીર સંબંધી ગુનાઓ, જુગાર અને પ્રોહિબિશન સહિત કુલ ઓગણચાલીસ ગુનાઓ નોંધાયેલા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં તેની સામે ગુજસીટોકનો ગુનો દાખલ થયો હતો, જેમાં તે જામીન પર છૂટ્યા બાદ અન્ય ગુનાઓ આચરી રહ્યો હતો. બોટાદ પોલીસ દ્વારા સિરાજના જામીન રદ કરવા માટે કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવશે. આ અંગેની માહિતી બોટાદના ડીવાયએસપી મહર્ષિ રાવલે આપી હતી.
આજે ખૂંખાર આરોપીની કોઈ ધરપકડ કરવામાં આવી છે, એના ઉપર કેટલા ગુના અને કયા આરોપસર ધરપકડ કરવામાં આવી?
આજે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જે ખંડણીનો ગુનો દાખલ થયેલ છે, તે ગુનાના કામે જે આરોપી છે સિરાજ ઉર્ફે સિરો હુસેનભાઈ ખલિયાણી, કે તે નવનાળા પાસે બોટાદનો રહેવાસી છે, તેની આજે ધરપકડ કરવામાં આવી છે. તે આરોપી ગુનો આચરી અને ફરાર થયો હતો. ભૂતકાળમાં જે આ જે આરોપી છે તેના વિરુદ્ધમાં કુલ ઓગણચાલીસ જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનાઓમાં ધાક ધમકી આપવા બાબતના, પ્રોહિબિશન રિલેટેડ, જુગારના, આ સિવાય શરીર સંબંધી ગુનાઓ પણ દાખલ થયેલા છે. બે હજાર ને ત્રેવીસની સાલમાં આરોપી વિરુદ્ધમાં ગુજસીટોક જેવા જે કાયદા છે તેના વિરુદ્ધ પણ પગલાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ તે જામીન પર આવી અને ફરાર રહી અને આવા ગુનાઓ છે તે આચર્યા છે. આથી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે બોટાદ ટાઉન પીઆઈ દ્વારા ચલાવી રહેલ છે.
સાહેબ, આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.
જે ખંડણીનો ગુનો છે તે ગુનાનો અંજામ તેણે કઈ રીતે આપ્યો છે અને ત્યાં કયા વાહનને વાપરીને કઈ જગ્યાએથી તેણે ફરાર થયો છે તે માટે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને વાહન પણ કબજે કરવામાં આવ્યું છે. આ સિવાય આ ગુનાના કામે તેની ધરપકડ કરી અને નામદાર કોર્ટને તેના જે જામીન છે તે રદ કરવા બાબતની પણ કાર્યવાહી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવનાર છે. અને લોકોને પણ અપીલ છે કે જો આવા કોઈ પણ ઈસમો તેમને ખંડણી ધાકધમકી આપતા હોય તો તે લોકો બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અથવા તો અમારા ઉપરી અધિકારીશ્રી અથવા અમને રજૂઆત કરી શકે છે અને તેમના વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી છે તે અમે કરી શકીએ.